નર્મદે હરના નાદ સાથે પરિક્રમા કરી રહ્યા છે આ શ્રદ્ધાળુઓ માટે વહીવટી તંત્ર તેમજ સ્વૈચ્છિક સંસ્થાઓ સંગઠનો પણ કામે લાગી ગયા છે આશ્રમો અને સેવાભાવી લોકો પણ ભક્તો માટે વિશ મો અને ચા નાસ્તાની સેવા પૂરી પાડી રહ્યા છે પુણ્ય કમાવા ગૃહમંત્રી હર્ષ સંઘવી પરિક્રમા કરવા માટે નર્મદા જિલ્લામાં પધાર્યા હતા રાત્રિના સમય દરમિયાન નર્મદાના રામપુરા ઘાટ ખાતે મંદિરે દર્શન કરી પંચકોશી નર્મદા મંદિરનો શુભારંભ કર્યો હતો અને પરિક્રમા માર્ગ પર પગપાળા ચાલીને તિલકવાડ નજીક બનાવેલ બ્રિજ પર થઈને તિલકવાડ નર્મદા ઘાટ ખાતે મણિનાગેશ્વર મંદિર ખાતે આવેલ

એમ કહેવાય છે કે કે આ પરિક્રમા એ પરિક્રમા અનેક ભાવોના પાપ દૂર કરે છે આ પરિક્રમા આ વર્ષે વર્ષો વર્ષના રેકોર્ડો તોડી નાખ્યા છે દરરોજ હજારોની સંખ્યામાં અને શુક્રશનિ રવિ બેવ અઠવાડિયામાં લાખોની સંખ્યામાં ભાવિભક્તો આ પરિક્રમા માટે અહીંયા પધાર્યા હતા હું નર્મદા જિલ્લાના સૌ નાગરિકોનો આભાર માનું છું એમને પોતાના ઘરો ખુલ્લા મૂકી દીધા લોકોએ કોઈ બી ભક્ત કોઈ બી જિલ્લામાંથી કોઈ બી રાજ્યમાંથી આવ્યો હોય કોઈ બી પ્રકારની તકલીફ ના પડે તે માટે ના કોઈ જાન ના પહેચાન ફિર બી તમે જે આવેલા હોય બધા અમારા મહેમાન આ વિચારો જોડે ગુજરાતના નાગરિકો સૌ લોકોને આવકાર્યા લોકોના ઘરોમાં લોકોને આરામદાયક માટે બહાર ખુરશીઓ મૂકી ચા પીવરાવી એ જ રીતે પ્રશાસન દ્વારા આ વર્ષે ખૂબ મોટી વ્યવસ્થાઓ કરવામાં આવી છે આપ જોઈ શકો છો કે નર્મદા જિલ્લામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો આ વર્ષે આ પરિક્રમાની યાત્રામાં જોડાયા છે એ જ રીતે આદરણીય શ્રીના માર્ગદર્શનમાં આવનારા વર્ષોમાં આ યાત્રાને હજી બહુ ભવ્ય મોટી કરી શકીએ તે માટે વ્યવસ્થાઓમાં શું વધારો કરી શકીએ તે માટે બી કાલે પ્રશાસન જોડે બેસીને અહીંયાથી હું યાત્રા પૂર્ણ કર્યા પછી એ લોકો જોડે રિવ્યૂ લેવાનો છું અને આવનારા ટાઈમની અંદર આને હજી વધુમાં વધુ કઈ રીતે કામ કરી શકાય તે માટે ચિંતા કરવાના છું હું ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાઓનો આભારી છું હું આજે જોઈ રહ્યો છું અલગ અલગ ભંડારાઓ અને ભંડારામાં દરરોજ કાર્યકર્તાઓ પોતે સેવાઓનો સમય આપે છે અને આખી આખી રાત લોકોની સેવા કરે છે કોઈક કોઈક વડીલોના પગ દબાવતા હોય તો કોઈક ભોજન કરાવતા હોય છે નાવડીમાં બી તમે જોયું હશે કે દરેક નાવડીમાં પ્રત્યેક કાર્યકર્તાઓ સેવા ભજવી રહ્યા છે ખૂબ મોટો અવસર છે માં નર્મદાએ માત્ર તમારા મારા જીવન એવું જ નહીં પરંતુ ગુજરાતના પ્રત્યેક પરિવારના જીવનની અંદર બદલાવમાં નર્મદાના હિસાબે આવ્યો છે અને ગુજરાતના પ્રત્યેક નાગરિકોમાં નર્મદા જોડે એમની અટૂત શ્રદ્ધા છે આ શ્રદ્ધા બધા જ લોકો સારી રીતે અહીંયા આવીને પરિક્રમા કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ આવનારા વર્ષોની અંદર